નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ
બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા BAPS દ્વારા દીપોત્સવી પર્વની અનોખી ઉજવણી કરવામાં આવે છે. વિક્રમ સંવત 2082ના નૂતન પર્વે અટલાદરા સ્થિત શ્રી સ્વામિનારાયણ મંદિરે ભવ્ય અન્નકૂટ મહોત્સવ યોજાનાર છે. તારીખ 22 ઓક્ટોબર બુધવારના રોજ યોજાનાર અન્નકૂટ મહોત્સવની તડામાર તૈયારીઓ મંદિર પ્રશાસન દ્વારા કરાઈ રહી છે. ત્યારે પ્રતિદિન સવારે 10 કલાકથી સાંજે 4 કલાક દરમિયાન 400થી વધુ બહેન દીકરીઓ 1000થી વધુ શાકાહારી વ્યંજનો બનાવવાની કામગીરીમાં જોતરાઈ જાય છે. અત્રે નોંધનીય છે કે વડોદરા શહેર અને જિલ્લામાં આ અન્નકૂટનું ભવ્યાતિ ભવ્ય આયોજન ખૂબ અનેરું મહત્વ ધરાવે છે. એટલું જ નહીં પરંતુ અન્નકૂટનો પ્રસાદ બાળકો સુધી પહોંચાડવા માટે સ્વયંસેવકો ખુદ વિવિધ વિસ્તારોમાં જાય છે, જે પૂજ્ય મહંત સ્વામીજી દ્વારા અપાયેલ સંસ્કારોને સાચા અર્થમાં પરિપૂર્ણ કરે છે. આ જ વર્ષ દરમિયાન BAPS દ્વારા અધ્યક્ષ પૂજ્ય મહંત સ્વામીજી મહારાજની 92મી જન્મ જયંતિની ઉજવણી વડોદરા ખાતે થનાર છે. ત્યારે આ પ્રસંગને અનુલક્ષીને અન્નકૂટના દિવસે જ સંતો દ્વારા 92 કિલોગ્રામ વજનની 4 બાય 10 ફૂટની અદ્ભુત કેક બનાવીને ભક્તોના દર્શનાર્થે મૂકવામાં આવશે. સમગ્ર આયોજન અંગે પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી દ્વારા વધુ માહિતી પૂરી પાડવામાં આવી હતી.
અહીંયા BAPS Swaminarayan મંદિર અટલાદરા ખાતે ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી અન્નકૂટના દિવસે અહીંયા લગભગ 1500 જેટલી શાકાહારી વાનગીઓનો ભોગ ધરાવાશે. આપના માધ્યમથી અમે દરેકને આમંત્રણ આપીએ છીએ કે ખૂબ પરિવાર સાથે સવારે 9 વાગે 22મી ઓક્ટોબરે આરતી થશે અને ત્યારબાદ સાંજે 7 વાગ્યા સુધી આપણને દર્શનનો લાભ મળશે. તો આપના માધ્યમથી દરેકને નિમંત્રણ છે. વિશેષ ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો 92મો જન્મ જયંતિ મહોત્સવ 2જી ફેબ્રુઆરી 2026ના રોજ બરોડા ખાતે ઉજવાશે. 2થી 2.5 લાખ લોકો આખા સંપ્રદાયમાંથી અહીંયા પધારશે. એ નિમિત્તે 92 કિલોની મોટી કેક 4 ફૂટ બાય 10 ફૂટની અહીંયા BAPS મંદિર અટલાદરાના મુખ્ય દરવાજા પાસે આખો એસી ડોમ ઊભો કરીને તૈયાર કરવામાં આવશે. સૌ દર્શન માટે, પ્રસાદ માટે પધારે એવું અમારું ભાવભર્યું નિમંત્રણ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.